શ્રી ગણેશાય નમઃ. ભક્તો, આજે આપણે શ્રી શિવ મહાપુરાણનું સતરુદ્ર સંહિતાનો અધ્યાય બીજો, જેમાં શિવજીની આઠ મૂર્તિઓનું વર્ણન છે અને આ શિવ મહાપુરાણની કથાનું નિત્ય શ્રવણ કરવું જોઈએ. નિત્ય શ્રવણ કરવાથી ધર્મ, અર્થ, કામ, મોક્ષની પ્રાપ્તિ થાય છે. માટે જ શિવ મહાપુરાણનું નિત્ય શ્રવણ કરવું એ ખૂબ જ ફળદાયી છે. તો આજે આપણે સતરુદ્ર સંહિતાનો અધ્યાય બીજોમાં શિવની આઠ મૂર્તિઓનું જે વર્ણન કર્યું છે તે આપણે આજે શ્રવણ કરવાનું છે. અને શ્રવણ કરતાં પહેલાં જો તમને આ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા જ વીડિયો શિવ મહાપુરાણના સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો નંદીશ્વર બોલ્યા, હે તાત, મહેશ્વરના શ્રેષ્ઠ અવતારો તમે સાંભળો. હે મહાસમર્થન મુનિ, તે અવતારો લોકમાં સર્વ કાર્ય કરનારા તથા સર્વને સુખદાયી છે. આ જગત તે પરમેશ્વર શિવની આઠ મૂર્તિમય છે. જેમ સૂતરના તાતણા મણકાઓ રહે છે એમ એ આઠ મૂર્તિઓમાં વિશ્વ વ્યાપી રહ્યું છે. સર્વ, ભવ, રુદ્ર, ઉગ્ર, ભીમ, પશુપતિ, ઈશાન અને મહાદેવ, આમ આ આઠ મૂર્તિઓ પ્રખ્યાત છે. શિવના તે સર્વ આદિ આઠ રૂપો વડે પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ, આકાશ, ક્ષેત્રજ્ઞ, આત્મા, સૂર્ય તથા ચંદ્ર આધીશ થયા છે. અર્થાત પૃથ્વી આદિ આઠને શિવના તે આઠ સ્વરૂપો જ મુખ્ય આશ્રય છે. મહેશ્વર શંકરનું પૃથ્વીમય સ્વરૂપ જગતને ધારણ કરી રહ્યું છે એવો જ શાસ્ત્રનો નિશ્ચય છે. સમસ્ત જગતનું ઉત્તમ જીવન જળમય સ્વરૂપ છે. તેને પરમાત્મા શિવનું ભવ નામે સ્વરૂપ માનવામાં આવે છે. જે પોતે અગ્નિ સ્વરૂપે સમસ્ત જગતનું પાલન પોષણ કરે તે શ્રેષ્ઠ પ્રભુ શિવનું રુદ્ર નામનું સ્વરૂપ છે. જે વાયુ સ્વરૂપે અંદર અને બહારથી સર્વને ધારણ કરી રહ્યું છે તે સ્વયં ગતિમાન રુદ્રદનવાળું છે તે ભગવાન શિવનું ઉગ્ર નામનું સ્વરૂપ છે એમ સત્પુરુષો કહે છે. શંકરને જે આકાશમય સ્વરૂપ સર્વને અવકાશ જગ્યા આપનારું અને સર્વમાં વ્યાપક છે તે ભીમ નામે કહેવાય છે અને રાજાઓના પાર્થિવ સમૂહનો ભેદન કરનાર છે. શિવનું જે સ્વરૂપ સર્વ આત્માઓનું આશ્રય સ્થાન છે તે સર્વ ક્ષેત્રો શરીરમાં વસી રહ્યું છે તે પશુ જીવોના સંસાર બંધનરૂપ પાશને કાપનારું હોય તેમનું પશુપતિ સ્વરૂપ સમજવું. સર્વ જગતને જે અત્યંત પ્રકાશમાન કરે તે મહેશ્વરનું ઈશાન નામનું રૂપ સૂર્ય નામે આકાશમાં ફર્યા કરે છે. જે અમૃતમય કિરણોવાળા ચંદ્ર વિશ્વને પુષ્ટ કરે, તૃપ્તિ કરનાર તે મહાદેવનું મહાદેવ નામ સ્વરૂપ છે.
આમાં ક્ષેત્રજ્ઞ આત્મા એ પરમાત્માનું શિવનું આઠમું અર્થાત સર્વોત્તમ સ્વરૂપ છે, કારણ કે તે દરેક આઠમા સ્વરૂપના વ્યાપીને રહેલું છે અને તેથી જ આ સમસ્ત વિશ્વ શિવ સ્વરૂપ છે. જેમ વૃક્ષના મૂળને જળનું સિંચન કરવાથી વૃક્ષની શાખાઓ પુષ્ટ થાય છે, તેમ આ જ વિશ્વ શિવનું સ્વરૂપ છે. તેથી શિવનું જ પૂજન કરવાથી પુષ્ટ બને છે. જેમ માતા પિતા પુત્ર પૌત્રી આદિની પ્રાપ્તિથી એટલે કે તેમને રાજી કરવાથી પ્રસન્ન થાય, તેમ વિશ્વને સારી રીતે પ્રસન્ન કરવાથી, જગતને રાજી કરવાથી શંકર પ્રસન્ન થાય છે. હર કોઈ પ્રાણીને જો કોઈ દુઃખ કરે તો તે આઠમી મૂર્તિ શંકરનું જ તેને અનુષ્ઠાન કર્યું ગણાય છે, એમાં સંશય નથી. માટે એ આઠ મૂર્તિઓ સ્વરૂપ જગતમાં અધિષ્ઠા તરીકે શિવનું સર્વભાવે તેમજ ભજન કરવું, કારણ કે એ રુદ્ર સર્વનું કારણ છે. હે બ્રહ્માના પુત્ર સનતકુમાર, એમ શિવના તે આઠ પ્રખ્યાત સ્વરૂપ મેં તમને કહ્યા, તેમાં સર્વનો ઉપકાર કરવામાં જ તત્પર રહેલ છે, માટે કલ્યાણ ઈચ્છતા પુરુષોએ તેમનું સેવન કરવું યોગ્ય છે. તો આ વિડીયોમાં આપણે શિવના આઠ મૂર્તિઓ જે આઠ સ્વરૂપ છે તેનું આપણે શ્રવણ કર્યું. ફરીવાર હું તમને કહી દઉં, આઠ અવતારમાં સર્વ, ભવ, રુદ્ર, ઉગ્ર, ભીમ, પશુપતિ, ઈશાન અને મહાદેવ, આમ આ આઠ મૂર્તિઓનું શિવ મહાપુરાણમાં ઉલ્લેખ કર્યો છે અને તેમાં આપણે શિવનું પૂજન કરવું જોઈએ. શિવ પ્રસન્ન થવાથી, આપણે પૂજન કરવાથી તે વ્યક્તિનું કલ્યાણ થાય છે. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને આવા જ શિવ મહાપુરાણના વીડિયો સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ વિડીયોમાં આપણે સતરુદ્ર સંહિતાનો અધ્યાય બીજો, જે શિવની આઠ મૂર્તિઓનું વર્ણન છે, તે આપણે શ્રવણ કરી ચૂક્યા છીએ. અને આ શ્રવણ કરવાથી આપણે ધર્મ, અર્થ, કામ, મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે. સાથે કમેન્ટમાં ઓમ નમઃ પાર્વતે પતે હર હર મહાદેવ લખવાનું નહીં ભૂલતા. ઓમ નમઃ શિવાય.